टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરીએ એક એવા અધિકારીની જેનાથી ડોન ડરે છે. કહેવાય છે કે સત્ય હંમેશા કડવું હોય છે અને સત્ય કહેનારા લોકો પણ લોકોને કડવા જ લાગે. આવા લોકો સમાજ સુધારા માટે સારા હોય છે, પરંતુ ખોટું કરનારાઓને તે જરાય ગમતા નથી. આવું જ કંઈક આજકાલ સુરેન્દ્રનગરમાં પણ ચાલી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં એક એવા અધિકારી છે જેમના ડરથી ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ અધિકારી ભૂમાફિયાઓને આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યા છે, કારણ કે તેઓ ડરતા નથી અને ખોટું કામ કરતા નથી, અને તેમનો આ જ આકરો સ્વભાવ ભૂમાફિયાઓના ડરનું કારણ બની ગયો છે. છેલ્લા ઘણા મહિનાઓથી ભૂમાફિયાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. તેવામાં હવે એક એવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેની ચર્ચા આખા સુરેન્દ્રનગરમાં થઈ રહી છે. ખનીજ ચોરી કરીને ભૂમાફિયાઓ લાખો રૂપિયા રડતા હતા, પરંતુ તેના ઉપર અધિકારી એચ ટી મકવાણાએ બ્રેક મારી, જેના કારણે હવે ખનીજ ચોરો અકળાયા છે. એચ ટી મકવાણાનું નામ સાંભળતા જ ભલભલા ભૂમાફિયાઓનો પરસેવો છૂટી જાય છે. અત્યાર સુધી તેઓ ભૂમાફિયાઓની સંખ્યા બંધ માઇન્સ, કાર્બોસેલ અને ખનન કુવા બંધ કરાવી ચૂક્યા છે અને સંખ્યાબંધ વાહનો તેમજ મુદ્દામાલ સીઝ કર્યો છે. તેવામાં હવે આ આકરા અધિકારીની બદલી કરવા માટે ભૂમાફિયાઓ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી ધમપછાડા કરી રહ્યા હોવાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપમાં શું છે તે પણ આપ સાંભળો.
એ ભાઈ, ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં કઈ વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો. ઘડીક ખમી જજો મારા ભાઈ હો. ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો. ટૂંક જ સમયનો મહેમાન હે હો. ધુમાડા કાઢવા ભાઈ, હું દિલ્હી હતો, આજ હું ઘરે આવ્યો હોઉં. દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ. વાતચીત જાણવા ગયો તો મારા ભાઈ, ધુમાડા ન કાઢ ભાઈ, હું બીડી નથી પીતો, એ જાઓ તો મારા ભાઈ. અને અત્યારે હું ઘરે પહોંચ્યો હોઉં. મારા ઘરના વાટ જોઈ રહ્યા હતા. હું ઘરે પહોંચ્યો હોઉં ભાઈ.
કથિત ઓડિયો ક્લિપ વાયરલ થતાં જ નાયબ કલેક્ટરે આવી ઓડિયો ક્લિપ વાયરલ કરનારાઓને ચેતવણી આપી છે. તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે. જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે. જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય. જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એચટી મકવાણા જે કહે છે તે કરી બતાવે છે અને એટલે જ ભૂમાફિયાઓ તેમની બદલીની રાહ જોઈને બેઠા છે, કારણ કે તેમની આ સિઝન તો ગઈ, પરંતુ આવતી સિઝન ન બગડે તે માટે નાયબ કલેક્ટરની બદલી કરવા માટે ધમપછાડા કરી રહ્યા છે. તેવામાં હવે કથિત ઓડિયો ક્લિપ કોની છે, કોણ દિલ્હી અને ગાંધીનગર જે આવ્યું છે, કોની સાથે મુલાકાત કરી છે, આ ફક્ત એક સ્ટન્ટ છે કે પછી હકીકતમાં કોઈ મુલાકાત થઈ છે? આ તમામ સવાલોના જવાબ હજુ મેળવવાના બાકી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપણે સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.